અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામ નજીક એક ફોર વ્હીલ પલટી મારી. નમસ્કાર, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામ નજીક પસાર થતા ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર અકસ્માતની ઘટના. જાફરાબાદના ટીંબી ગામ નજીક ચેક પોસ્ટ પર ફોર વ્હીલર કારને અકસ્માત નડ્યો. ઉના તરફથી આવી રહેલ ફોર વ્હીલર કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં કાર સવાર ત્રણ લોકોનો આબાદ બચાવ થયો. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર અવારનવાર અકસ્માતની ઘટના બની હોય છે. રિપોર્ટર મનીષ કુમાર એમ મહેતા, રાજુલા, જાફરાબાદ. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી સહકાર આપવા વિનંતી.